Audio Jungle. Audio Jungle.
નમસ્કાર મિત્રો, ગુડ ગુજરાત યુટ્યુબ ચેનલમાં તમારું હું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે ખેડૂત આઈ પોર્ટલ વિવિધ યોજનાઓ. તો ગુજરાતની અંદર એગ્રીકલ્ચર મિશન દ્વારા રાજ્યપાલ અને HRT 234 યોજના હેઠળ વિવિધ ઘટકો માટે 1/12/2024થી લઈ 7/12/2024 સુધી ખેડૂત આઈ પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે અને તેમાં વિવિધ યોજનાઓનો લાભ આપણે મેળવવાનો છે. તો મિત્રો, કઈ કઈ યોજના મેળવી શકે? તો સૌથી પહેલાં છે અર્ધપાક મંડપ વેલાવાળા શાકભાજી માટે. તો તમે જોઈ શકો છો કે આપણે બીજી છે કે કાચા મંડપ ટમેટાં, મરચાં વગેરે માટે અને શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવામાં આવે છે. તો મિત્રો, આવી વિવિધ પ્રકારની ખેતી જે કરવાની હોય એની અંદર તમે મેળવી શકો છો યોજનાઓનો લાભ. ત્યાર પછી સરગવાની ખેતીમાં સહાય, પ્લાસ્ટિક મલ્ય વેડિંગ મશીન, પછી મેન્યુઅલ ફ્રેક્ચરિંગ, પછી ખેતર પરના ગ્રેડિંગ, સોર્ટિંગ, પેકિંગ વગેરે અને કાપણીના સાધનો વગેરે અન્ય એવી નવી વસ્તુ માટે તમે સાધનો છે કે અન્ય કોઈપણ પ્રકારની વસ્તુ માટે તમે ઓનલાઈન આઈ પોર્ટલ ઉપર ફોર્મ ભરી શકો છો. તો મિત્રો, પ્રોસેસિંગના સાધનો, બાગાયતી પાકમાં પ્રોસેસિંગ, નવા યુનિવર્સિટીની સહાય, ત્યાર પછી મિશન મધમાખીની કાર્યક્રમ, ટ્રેક્ટરની સહાય. મિત્રો, તમે જોઈ શકો છો કે ટ્રેક્ટરમાં 45થી 60 હજાર રૂપિયાની સબસિડી મળતી હોય છે. મિની ટ્રેક્ટરની અંદર 45 અને મોટા ટ્રેક્ટરમાં 60,000 સુધી. એટલે ત્યાર પછી આપણે વાત કરીએ તો ટ્રેક્ટર માઉન્ટરિંગ ઓપરેટિંગ સેસિટી, તેના માટે પણ આપણને જોવા મળશે સહાય, 15 ટ્રેક્ટર માઉન્ટ વગેરે વગેરે નવી નવી. મિત્રો, આપણે જોઈ શકો છો કે ખેડૂત મિત્રો, આપણે જેટલી વિવિધ યોજનાઓનો લાભ મેળવીને એટલું ઓછું છે, કારણ કે મોદી સરકાર આપણે માટે ઘણી બધી યોજનાઓ આપતું હોય છે. ત્યાર પછી તમે જોઈ શકો છો કે સ્વયં સંચાલિત બાગાયતી મશીનરી, કંદ ફૂલો, દાંડી ફૂલો વગેરેમાં પણ તમે આ સહાય છે એ મેળવી શકતા હોય છે. તો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં અહીં સુધી તમે પૂગ્યા હોય તો તમને માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, ત્યાર પછી વાત કરવામાં આવે તો ફક્ત આ છે ને 1 તારીખથી લઈ અને 7 તારીખ સુધી જ તે મહત્ત્વ જોવા મળે છે, ત્યાર પછી બંધ થઈ જાય પોર્ટલ. ત્યાર પછી આપણે આંબા તથા જામફળના પાક માટે વધારવા માટેના કાર્યક્રમ, પછી આંબા તથા લીંબુના ફળના પાક માટે પણ આપણને આ જોવા મળે. પછી કલમલ ફળો, ડ્રેગન ફ્રૂટના વાવેતર માટે સહાયની કાર્યક્રમ. મિત્રો, ડ્રેગન ફ્રૂટ પણ હાલ આપણા ગુજરાતની અંદર હવે વાવતા થઈ ગયા છે માણસો. ત્યાર પછી કેળ, ફળ પાકનું ઉત્પાદન વગેરે, નારિયેળીના વાવેતર. નાળિયેરી તો મિત્રો લગભગ નથી વાવતા આપણા ગુજરાતમાં, એવું મને કદાચ વાવતો હોય તો મને નથી ખબર, પણ કાંઈ વાંધો નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. તમે ખુશ.